Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તંત્રના કારણે પોતાના બાળકોને ગુમાવી બેસેલ માતા પિતાની આંખોમાંથી નીકળતા અશ્રુ અસંવેદનશીલ તંત્રની સામે સવાલો કરી રહ્યું છે. પોતાના બાળકો માટે ન્યાય માંગતા પરિવારજનો દ્વારા આજે ફરી એકવાર મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં મૃતક બાળકો, શિક્ષકોના પરિવારજનો, સ્થાનિક કાઉન્સિલર, સામાજિક અગ્રણીઓ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા તથા મૃતક બાળકોને શ્રદ્ધાંજલિ આપી હતી તથા તંત્ર સામે નારાજગી પણ વ્યક્ત કરી હતી અને ન્યાયની માંગણી કરાઈ હતી. હરણી બોટકાંડમાં મૃત્યુ પામેલા 12 નિર્દોષ બાળકો અને 2 શિક્ષિકાની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિના દિવસે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હરણી લેક ઝોનના મેઇન ગેટ પાસે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું કાર્યક્રમ યોજાયો હતો. આજથી 2 વર્ષ પહેલા 18 જાન્યુઆરીની મોડી સાંજ VADODARAના હરણી લેક ઝોનમાં 12 માસૂમ બાળકો અને 2 નિર્દોષ શિક્ષિકાઓના બોટ પલટી થતા ડૂબી જવાના કારણે મૃત્યુ થયા હતા. પરિવારજનો ન્યાયની અપેક્ષાએ દિવસો પસાર કરી રહ્યા છે.
कुत्ते गए सब तो पैसे के, उनको पैसे फेंको ना, सब तमाशे हो गए। साले आरोपी यूं अपने साथ ऐसा करते कि तुम्हारे बाप को पकड़ो, जाओ जाके। परेश को ना गोपाल को तो खोले में भी।
એ દુનિયા માટે 2 વર્ષ થયા છે. અમારા માટે તો એ આજનો દિવસ એવું લાગે છે કે આજે જ આ ઘટના બની છે. મારું એટલું જ કહેવાનું છે કે જે ઘટના જેના બેદરકારીના લીધે બની છે, આ બધા તંત્ર હોય કે તંત્રના લાગતી અધિકારીઓ હોય કે પછી આ લેકઝોનવાળા હોય કે સ્કૂલના સંચાલકો હોય, આ બેદરકારીના લીધે આ ઘટના બની છે. છતાં તમે જોતા હશો કે એ કોઈ પણ લોકો અમારા કેસમાં અમારું સપોર્ટ કરતા નહીં. 2 વર્ષથી અમને ન્યાય મળતું નહીં અને હવે એવું લાગે છે કે હવે વર્ષો પણ વીતી જશે તો પણ અમને ન્યાય મળશે જ નહીં. કારણ એ લોકોને, સત્તાધારી લોકોને ખાલી સત્તાનું, પૈસાનું ને બધાનું મોહ છે. તમે જોઈ શકો છો, અમે અમારા બાળકોને શ્રદ્ધાંજલિ આપવા આવે તો પણ પોલીસનું કેટલી બધી ટીમ અહીંયા છે, બરાબર? અરે જ્યારે સ્કૂલ પ્રશાસન હોય કે બધા અધિકારીઓ હોય, હાઈકોર્ટ ઓર્ડર કરતી હોય કે એ લોકો ગુનેગાર છે, એમના પર એક્શન લો, છતાં એના પર એક્શન ન લેતા, એના ઉપર કોઈ કાર્યવાહી નહીં કરતા એ પીડિત પરિવારોને હેરાન કરે છે. વારે ઘડી એ પોલીસવાળા તંત્રના એક્શનથી અમે હેરાન કરે છે. તો તમે જોઈ શકો છો, તંત્ર ખાલી પીડિતો માટે અને જનતા માટે નથી, એ ખાલી એમનું પોતાની રોટલી શેકવા માટે સત્તા ઉપર બેસેલા છે.
2 વર્ષથી કોઈ પણ કાર્યક્રમ હોય, કશું ફંક્શન હોય તંત્રનું, તો અહીંયા પીડિત પરિવારના ઘરે પોલીસ બેસાડીને ગોપાલ શાહ હોય કે વિનોદ રાવ હોય કે પછી પરેશ શાહ હોય, એને એ લોકો ઇન્વાઇટ કરે છે. જ્યારે હાઈકોર્ટ એમને ગુનેગાર તરીકે જામીન ઉપર છોડે છે, છતાં એમને એ લોકો ઇન્વાઇટ કરે છે અને અમે પીડિત થઈને અમારા ઘરે પોલીસવાળા બેસાડી છે. એટલું બધું સારું ન્યાય એ તંત્ર અમારા જોડે કરી રહ્યા છે. તો અમે 2 વર્ષ શું, અમે આખી લાઈફ ટાઈમ અમે છોકરા પાસે બી જાય ને તો પણ એ લોકો અમે ન્યાય નહીં આપતા, કારણ ન્યાય માટે બેસેલા વ્યક્તિ 2 વર્ષ ન્યાય માટે લાવતા નથી, બરાબર? તો એ ન્યાય માટે નથી બેસેલા, એ ખાલી એ પોતાનો રોટલો શેકવા માટે બેસેલા છે. એટલે અમે ન્યાય માટે તો કશું જાણકારી જ નહીં કે એ લોકો અમને ન્યાય આપશે. એ તો આટલું સુધી કેસ અમારું ચાલ્યું, વળતર સુધી પહોંચ્યું, તો એ તો ખાલી હિતેશ સર છે અને આશીષ સર છે એના માટે પહોંચ્યું છે, નહીં તો એ લોકોને જનતાની તો કશું પડેલી છે જ નથી. છતાં એ લોકો અમે સપોર્ટ કરે તો વારે ઘડી એ લોકોને પણ એ લોકો પોલીસવાળા હોય કે સત્તાધારી લોકો હોય એમને હેરાન કરે છે. અને તો એટલું જ કહેવાનું છે, જ્યારે તમે કાઇટ ફેસ્ટિવલમાં ગોપાલ શાહને બોલાવો છો, મોટા મોટા ફંક્શન કરો, ત્યારે તમે જ્યારે હાઈકોર્ટમાં ગુનેગાર તરીકે જોડાયેલા વ્યક્તિને તમે બોલાવતા હોય તો તમે જનતા માટે બેસેલા નથી, તમે ખાલી તમારા સત્તાધારી પક્ષ માટે અને તમારી રોટલી અને તમારો ફેમિલીનો ભવિષ્ય સુધારવા માટે બેસેલા છે.
કેટલી યાદ આવી રહી છે આજે છોકરાની? આ દિવસે કયો પલ એવો યાદ આવ્યો છે કે આજે છોકરાઓને યાદ આવે? કયો એ પલ યાદ આવે છે આજે?
યાદ તો વારે ઘડી આવે છે. એટલું જે વ્યક્તિના, જે દીકરીના મોઢું જોઈને મારી સવાર થતી હતી, એના નામથી મારી સવાર થતી હતી, એની વારે ઘડી યાદ થઈને મારી સાંજ આખો દિવસ થતો હતો. એ કોઈની બેદરકારીના લીધે અને કોઈનો પૈસા કમાવાના હવસના લીધે એની જાન ગુમાવી છે. એ દીકરીને તો યાદ મને વારે ઘડીએ આવે છે.
2 વર્ષ વીતી જાય કે વર્ષો વીતી જાય, એ દિવસ હજુ કોઈ દિવસ અમારાથી ભૂલાતો નથી. આજે 2 વર્ષ વીતી ગયા, પણ અમને રોજ જ યાદ કરીને અમે બાળકોને રડીએ છીએ. અમારા
ન્યાય નહીં મળ્યો,
ન્યાય નહીં મળ્યો કોઈ પણ જાતનો, અને કોઈ સ્કૂલ તરફ તો કોઈ પણ જાતની એક્શન લેવામાં હજુ સુધી આવી નથી. શાળા સામે કોઈ પણ એક્શન લેવા નથી અને શાળાના સંચાલકને તો કોઈ પણ પ્રકારની પસ્તાવો જ નથી, એને કોઈ પણ પ્રકારની લાગણી જ નથી અમારા બાળકો માટે.
શું કહેશો? આજે આ મુખ્યમંત્રી પણ VADODARA શહેરમાં આવી રહ્યા છે, તો શું કહેશો? જ્યારે ગયા હતા આ લોકો ત્યારે મુખ્યમંત્રીએ કીધું એજન્ડો બનાવીને આવ્યા, આજે શું છેલ્લી રજૂઆત કરશો 2 વર્ષ?
મુખ્યમંત્રી જ્યારે ઘટના બની ત્યારે આવીને આશ્વાસન આપીને ગયા હતા, એ બધાને દેખાડો કરવા માટે જ આવ્યા હતા. પછી એમને કોઈ પ્રકારની કોઈ એક્શન કે અમારા પ્રત્યે કોઈ જાતની લાગણી એમને છે નહીં, નહીં તો એ પ્રકારનો એ શબ્દ વાપરત જ ના. એમને આજે અમારા દુઃખમાં આટલા વર્ષો, 2 વર્ષ વીતી ગયા, એમને અમારે આશ્વાસન આપીને ગયા તો એમને અમારા માટે જોવું પડે કે ભાઈ એ લોકોનું કેસમાં શું છે શું નહીં, એના જગ્યાએ એવા શબ્દ વાપરીને જતા રહ્યા.
લાગે તમને ન્યાય મળશે બેન?
આ 2 વર્ષથી તો કશું થયું નહીં, હજુ આગળ શું ખબર કેટલા વર્ષો વીતી જાય ન્યાય મળતા મળતા.
આપણા જ વિસ્તારમાં તમે રહો છો, તૈયર બાળ વિકાસ મંત્રી GUJARAT રાજ્યના છે, તે પણ નથી આવ્યા, શું કહેશો તેમને?
આ જે જે દિવસે ઘટના બની એ દિવસે બધા કાર્યકર્તા, બધા નેતાઓ આવીને ગયા, એ ખાલી દેખાડો જ બધાને મીડિયા સામે ને બધાની સામે. એ પછી કોઈ પણ નેતા કે કોઈ એવું નથી કે આ પૂછવા આવ્યું હોય કે શું છે શું નહીં, શું તમારી હાલત છે, કોઈ જોવા નથી આવ્યું. એક માત્ર આશીષ સર અને હિતેશ સર એ જ છે કે આજ સુધી અમારી જોડે દરેક પરિસ્થિતિમાં ઊભા રહ્યા છે.